हाय गाइस, एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो गाइस देखो, अभी नौ बज चुके हैं और हम जा रहे हैं मार्केट पे। और यहाँ देखो मार्केट आज बंद हो गई और कचड़ा बचड़ा। तो फटाफट से आप लोग ब्लॉग में बने रहिए, क्योंकि आज एक जगह है ना शादी का रस्म है, तो जा रहे हैं, तो वीडियो में बने रहिए। તો ગાઈઝ હવે જો રોડ ઉપર આપણે શેરીમાં હાલતા થઈ ગયા, ચકલા બકલા જો હા હા ઉડવા માંડ્યા હો. હવે કંઈક વાહન મળે તો ઠીક છે, છે તો નજીક જ પાંચ છ કિલોમીટર, પણ હવે ઊભું રહેવું પડશે એવું લાગે છે. અત્યારમાં કોઈ છોકરા આવ્યા નહીં મૂકવા. જો અમારી ગલી એવું બધી કેવા છાણ વાસિંદા ને પોદળા ને બોદળા. એટલા જો થેલા ને બેલા ને લઈને જવાનું છે. અહીંયા પેટ્રોલ પંપ આગળ આપણે ઊભા રહી અને આવી જાવ. જો અહીંયા સરસ મજાની ફિરકી ને સ્ટોલ નખાઈ ગયો છે ગાઈસ. નવી નવી સરસ પતંગો આવી ગઈ છે અત્યારે. અત્યારમાં પતંગોના સ્ટોલ થઈ. રિક્ષા તો આવે છે પણ પૂછવું પડે. તો ગાઈસ અહીંયા ઊભા છીએ ને કાંઈ વાહન મળતું નથી. ક્યારના ઊભા છીએ પણ વાહન મળવું જોઈએ ને. જો કેટલા ગાડીવાળા બધા નીકળે છે, કોઈ લેતું નથી જતું. જ્યાં અમારે જવું છે ને ત્યાં વાહન જ નથી જતું. તો બહુ ઊભા છીએ જો આ રિક્ષા. તો ગાઈસ આપણે જો આવી ગયા છે અહીંયા, જો ટેબલ ને કલર ને હો ભાઈ લગન વાળા થેલા લઈ લઈને અમે આવી ગયા છે. તો રિક્ષા જલ્દી મળી ગઈ ને તો આપણે જો ફાઇનલી આવી ગયા છીએ મેઇન ગેટમાં બુધેલા પરિવારમાં. હા જો બધી કેટલી જાગીર છે એની. ઓહો હો બાપા. તો ગાઈસ જો સરસ મજાનું કેવું બધું શણગાર્યું છે.
તો ગાઈસ કેટલું સરસ જો બધું એકદમ દેશી બધું શણગારેલું સરસ. તો જો કઈ સરસ મજાનું આણું ગોઠવેલું છે, કેટલું બધું જો કરિયાવર કરિયાવર કરિયાવર. અને આવા સફેદ ગોદડા ફરજિયાત દેવાના. જો કેવા છે બધા, આ બધું જો કેટલું સરસ. અને આટલા હતા શો પીસ બધા હાથે બનાવેલા છો, કેટલા હાથે બનાવેલા. જો ઘઉંનો કરી ટોપ નવો ઘઉંનો કરી. આ બધું સો બધું કિચન નો સામાન છે જો મોટો નવો નવો. અમારી દીકરીઓને આણું આવું હોય કેટલું બધું છે. અને સરસ મજાના ચાકડા, ગણપતિ,
આનો આ પાછો મોટી ભાઈ વાડીએ અમે લઈ ગયા.
ત્યાંથી દીધા કાર્તિક.
હા, માર
નમૂના કેવા સારા સરસ. લાઈન એક એક જોડો.
ગણપતિ જો કેટલી ફૂલદાની સરસ હાથે બનાવેલી.
પાસે લઈ ગયા.
છે.
તો જો સરસ સરસ દિલ નાના નાના આ કેવા છો.
મસ્ત. આ શુક્રવારમાં પૂજા. હા, પૂજા ગાય એટલે ગમે એ પર્સન કરે એટલે.
શુક્રવારે અડધો રંગ રાખે
માન શુક્રવારે ભાઈ.
હા,
રામબાનો. તો ગાઈસ જો કેટલું શણગાર્યું છે લગ્ન વાળા ઘરે. તો જો ગાય કેવી બિચારી લગ્ન વાળા ઘરે માન બંધાઈ ગયો ખીલે.
તો ગાઈસ, એક આણું તમને બતાવ્યું ને આ છે બીજું. જો કેટલું બધું છે બધું. તો આપણે પાંચ આણા આજે જોવાના છે ને પાંચ આણા તમને હું બતાવું છું. હવે આપણે આવી ગયા બુદેલાની વાડીએ. પાંચ પાંચ આણાના ઢગલા છે ને અહીંયા તો ફ્રીજ ને બધું લાગે છે. વાહ ભાઈ વાહ.
માસી લાવ્યા.
જો ફ્રીજ છે અને આ બધી ખોડિયાર માના ફોટા ને આ બધું કરિયાવર છે. જો કેવા પડદા અને આ ઉપર શો પીસ જો. ઓહો વાહ, ખોલીને બતાવો, સરસ છે.
આમ સવાર બેઠા ના લાગે.
હમ એ કડ છે ને.
પૈસા બધા ભેગા મને નથી ખબર, લખાવાનું બાકી છે.
અને આ બધી સાડી.
હવે થોડા ભેગા
તો જો બધાય પડદા ને
તમે નોકરી હોય ને હંસા નથી આવી.
અને આ છે ઝૂલો, જો હાથે બનાવેલો, કેટલો મસ્ત. કરિયાવરમાં ઝૂલો, આટલા સફેદ ગાડલા ને ગોદડા.
હા ભાઈ, આપણું ઘર
તો આજે હું તમને પાંચ જગ્યાએ આણે બતાવવાની છું. પાંચ બેનુના લગ્ન છે એક હારે. જો ગાઈસ, કેવા મસ્ત મસ્ત ફૂલ ખીલી ગયા છે, ગુલાબ. ગાઈસ, જો આ આણાના કબાટ છે, કેવડા મોટા મોટા છે. અમારે છે ને આવા કબાટ આપે હો લગ્નમાં આણામાં. તો જો આને પાડીને કેમ આ પીવડાવો છાશ?
મજા. એ શું કરું, તરીથી રાડ્યું જતી.
એવું છે.
તઈ તમે આવ્યો ને તઈ હું અહીં વજાવી હતી.
જો આ પાડી, જો એને હાથથી પીવડાવવાની,
હા, જો આ પીવરાવાનું.
નાની છે હજી.
હમ.
તો અહીંયા જો સરસ કેટલું મસ્ત બધું શણગાર્યું છે. જો અમારે છે ને ગામડામાં આવું બધું દેશી બધું બહુ તમને જોવા મળશે, બધું શણગારેલું, પાણીયારું ને રસોડા ને. જો કેવા વઢિયારા બાંધ્યા છે, કમળકા હમણકા. જો આ વર્ષો જૂનો પીપળો છે હો ગાઈસ. માર માર તો. તો ગાઈસ, હવે જો આપણે પંગત નખાઈ ગયા જમવા માટે.
આ બેઠી ધૂના કથકની શૈલી.
કે હારું નહીં, આયા હાચો હાચો દીધા બધું.
અમાર વળવાંગડા બેન જો ચડી ગયા. અરે વાહ વાહ.
તો ગાઈસ, આપણે જો લગ્નમાં આવ્યા ને હારવાર બોર ખાવા માંડીએ. છો કેવું કિચકાણ! અને આ જો ધૂળ સાચવી જ કે છાણા ઘર નાનકડું એવું ધૂળ સાચવી, ધૂળ ઠેબા ખાતા એવા છે. બોર મળે તો ભલે, ને તો પાણા મારી મારી તોડવા પડશે. ઘરધણીના બોયડીની ખબર જ હશે. આમાં ક્યાં બોર છે? કેટલી ઊંચી છે. તો ગાઈસ, આ પાણો મારવાનું છે આપણે. જો ચોખેરા હો. અહીં બધું બધું ખા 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 ખા. ભાઈ જો ગાંઠિયા વાળી છે હો. કેટલો એનો હરખ છે ગાંઠિયા ખાવાનો.
આયો માર ભાઈ. હે
હે
મોઢું આમ લઈ ગઈ, આગી જાતી નતો.
ગાઈસ, જો કેવી બે બાંધી છે માં બેટી. સોનુ, એ સોનુ, આ નામ ખુશુ.
ખુશી છે એમ નામ, મારું નામ સોનું છે.
તો આ
ખુશી હાથ કરો, ખુશી ને તો જોવે.
એ ખુશી, આ જો
થોડું વહી જાય બહુ જાતી ને જો જો ફરી ભાઈ એ પાટું મારે જો નાની કહું છું કે આગળ જલ્દી દે એટલે ઓલે ઓલે જાળીએ વહી જાય ત્યાંથી.
શું કામ પાટો કેમ મારે છે?
જો આવી, લે જો આવી.
આવી જો ખુશી છૂટી છે.
એ વસિયારી છૂટી જ હોય ને
હે
તે હાટું તો ઈ બોલી ઘોડી થઈ જાય.
તે હાટું ઘોડી ખી જાય કે મારે વસિયારી લેવાય.
હાલે હાલ હાલ. ખુશી, ખુશી, એ ખુશી કેવી છે જો તો. આ માં કાળી ને દીકરી રૂપાળી.
એ જે હવે
જો પાછી છે કેવી. આનું નામ
ઓલી શું રાની છે નામ.
રાની. એ રાની,
પાસે જાતી ને પાટું મારજે.
પાટું મારવું તારે? એ રાની, હાલે માર, લે માર, હાલે. પાકો કલર છે ને, નો ચોટે.